નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ 'આપણું દેશ'. સમાચારોની શરૂઆત કરીએ, આપણે વાત કરીશું આજે એક મહત્વપૂર્ણ સમાચારથી. તો ભારતના શુભાંશુ શુક્લા સાથે સાથે ત્રણ અન્ય અંતરિક્ષ યાત્રીઓ લઈ એક્સિઓમ 4 મિશન કેનેડી સ્પેસ સેન્ટરના કોમ્પ્લેક્સ 39Aમાંથી ઉડાન ભરી ચૂક્યું છે. ત્યારે સ્પેસક્રાફ્ટે બરાબર બપોરે 12 વાગીને 1 મિનિટે ઉડાન ભરી હતી. ત્યારે સ્પેસક્રાફ્ટની અંદરથી શુભાંશુ શુક્લાએ પહેલો સંદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે નમસ્તે મારા પ્રિય દેશવાસીઓ, વોટ્સ અ રાઈડ. 41 વર્ષ પછી આપણે ફરીથી અંતરિક્ષમાં પહોંચ્યા છીએ અને આ સફર અદ્ભુત રહ્યો છે. આ સમયે અમે 7.5 કિલોમીટરના પ્રતિ સેકન્ડની ગતિથી પૃથ્વીની આસપાસ ફરતા છીએ અને મારા ખભા પર મારું તિરંગો છે, જે મને કહે છે કે હું એકલો નથી, હું તમારા સાથે છું. તો આ તરફ સમાચારોમાં આગળ વાત કરીશું હવે આપણે મધ્યપ્રદેશના ભોપાલની. તો મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઇઝરાયલ અને ઈરાનની યુદ્ધના કારણે કતારમાં ફસાઈ ગયેલી એક ઉજ્જૈનની નિવાસી મનીષા ભટનાગરની સુરક્ષિત વાપસી પછી વિડીયો કોલ દ્વારા તેમની સાથે ચર્ચાઓ કરી હતી. જણાવી દઈએ કે મનીષા ભટનાગર કતાર એરવેઝમાં સિનિયર કેબિન ક્રૂ તરીકે ફરજ બજાવે છે. ત્યારે મુખ્યમંત્રી ડોક્ટર યાદવે કહ્યું, આ મામલે તેમની સુરક્ષિત વાપસી માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સહકાર માટે વિનંતી કરી હતી. ત્યારે મુખ્યમંત્રી ડોક્ટર યાદવે રાજ્યના સંબંધિત અધિકારીઓને કેન્દ્રીય સરકારે સંપર્કમાં રહીને મનીષાની સુરક્ષિત વતન વાપસી સુનિશ્ચિત કરવા માટે સૂચનાઓ આપી હતી.
कब आए आप कतर से?
बस बस अभी आई, सुबह आई।
आज सुबह आए क्या? कौन सी एयरलाइंस में काम करते हैं?
Qatar Airways.
Qatar airlines. कोई दिक्कत तो नहीं आई आपको?
नहीं नहीं नहीं, अभी तो दिक्कत नहीं है आने में, पर आपकी मदद से मतलब बहुत मदद हुई आपकी।
अच्छा, चलो अच्छा, भगवान ठीक करेगा, बढ़िया है।
thank you so much आपकी। Thank. हाँ, मतलब उस रात बहुत लग रहा था कि पता नहीं आ पाऊंगी कि नहीं, क्योंकि एयर स्पेस बंद हो गया था ना, तो लग रहा था कि शायद नहीं आ पाऊंगी, तो इसलिए ये सब प्रोसेस किया।
हम्म।
और उससे ये जरूर पता चल गया कि मतलब मुझे लग रहा था अगर मैं फंस जाती सच में वहां पे तो मुझे कोई था निकालने वाला ऐसा।
<laughs> हाँ नहीं है ना, बिल्कुल हम लोग हैं, हमारी बहन को नहीं लाएंगे तो किसको लाएंगे।
तो
चलिए, ये कार्तिक मिश्रा भी है क्या साथ में?
हाँ जी।
चलो कार्तिक ठीक है, बाकी ठीक है, ठीक है। कोई भी बात हो जीवन में हो, अपनी सरकार सदैव साथ में, माननीय मोदी जी के नेतृत्व में। बधाई आपको, है ना? बहुत अच्छा, बहुत अच्छा।
તો આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીશું તો સવાઈ માધોપુરમાં ભાજપ દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિન સાથે સાથે ઇમરજન્સી કાળો દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, મનાવવામાં આવ્યો હતો. અને ત્યારે જણાવી દઈએ કે આ અવસરે જિલ્લા મુખ્યાલયના રણથંભોર મેરેજ ગાર્ડનમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડ અને ભૂતપૂર્વ મહિલા આયોગ અધ્યક્ષ સુમન શર્માએ મુખ્ય અતિથિ અને વક્તા તરીકે હાજરી આપી હતી. ત્યારે ભાજપ જિલ્લા અધ્યક્ષ માનસિંહ ગુર્જરની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમ દરમિયાન સુમન શર્માએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જીવનકથા પર પ્રકાશ પાડતા તેમના જીવન દરમિયાન કરેલા જે સંઘર્ષોની માહિતી આપી હતી અને આ દરમિયાન તેમણે કોંગ્રેસ પર કડક પ્રહારો કરતા જણાવ્યું કે તે સમયની કોંગ્રેસ સરકારે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પર ઘણી અન્યાય અને અત્યાચારો કર્યા છે, છતાં પણ તેઓ સતત કોંગ્રેસની નીતિઓ સામે અવાજ ઉઠાવતા રહ્યા અને જનસંઘની સ્થાપના કરી. ત્યારે સુમન શર્માએ ભાજપના કાર્યકરોને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જીવનકથાની પ્રેરણા લેવાની અપીલ પણ કરી.
माधोपुर में आके हमेशा ही अच्छा लगता है, अपने सभी साथियों से मिलने का मौका मिलता है। और आज एक अवसर था जिसमें आज ही के दिन 50 वर्ष पहले देश के अंदर ऐसी भयानक स्थिति थी जहां मौलिक अधिकार लोगों का छीन लिया गया था, जहां मीडिया बंधु जो आप मेरे सामने खड़े हैं, आपकी आज़ादी छीन ली गई थी। आप अखबार में जो छाप रहे थे उसको सेंसरशिप करके छापा जा रहा था। ऐसी हालात जो थे, ऐसी भयानक जो हालात थे, वो प्रधानमंत्री मोदी जी का संकल्प है कि ऐसे दोबारा कभी नहीं आए हमारे राष्ट्र के अंदर। ये काला धब्बा जो उस समय कांग्रेस सत्ताधारी पार्टी थी, इंदिरा गांधी जी उस समय प्रधानमंत्री थी, और उनके खिलाफ जो एक जुडिशियल निर्णय आया, जुडिशरी ने निर्णय करा, उसको स्वीकार न करके बल्कि पूरे देश के अंदर लोगों का मौलिक अधिकार छीन लेना, लोगों को जेल में डालने का देना, इस तरह का 20 महीने से ज्यादा ये हिंदुस्तान में, भारत में ऐसी स्थिति रही। इसीलिए भारतीय जनता पार्टी का ये संकल्प है, हम वाकई में संविधान को सर्वश्रेष्ठ मानते हैं, संविधान को नमन करके चलते हैं। और मैंने उदाहरण दिया अभी किस तरह से 90 से ज्यादा बार आज धारा 356 को इस्तेमाल करते हुए उस समय की सत्ताधारी कांग्रेस पार्टी ने केंद्र में राज्य सरकारें जो उनकी विपक्ष की होती थी, बिना कारण उनको भंग करा। 90 से ज्यादा बार अनेकों समय उन्होंने ऐसे संविधान के अंदर अमेंडमेंट करे जो गैर संवैधानिक थे। जैसे पोस्टल एक बिल लेकर आए जिसके अंदर आपके पत्र पढ़ने की अनुमति वो चाहते थे कांग्रेस पार्टी। अनेकों ऐसे उदाहरण हैं जिसमें उन्होंने संविधान को तोड़ा है, बर्बाद करा है, मरोड़ा है, लोगों का जो अधिकार है उसको खत्म करा है। लेकिन प्रधानमंत्री मोदी जी, भारतीय जनता पार्टी, हमारा ये संकल्प है कि ऐसा समय, ऐसा भयानक कार्य समय कभी नहीं आए भारत के अंदर, और उसी के लिए इस तरह की हम संगोष्ठी करते हैं जहां हम इस दिन को याद करते हैं ताकि चर्चा रहे लोगों के अंदर कि।
आज के दिन हम लोगों ने बलिदान दिवस और काला दिवस आपातकाल के लिए सवाई माधोपुर में आज हम लोग की संगोष्ठी थी। उस संगोष्ठी में हम लोग को आने का अवसर मिला। आप लोग को जान के आश्चर्य होगा कि जो सच्चा देशपुत्र आदरणीय डॉक्टर श्यामा प्रसाद मुखर्जी थे, उनकी किस प्रकार से हत्या की गई और किस प्रकार से वो सच्चे देश के सपूत को मारा गया और उसकी जांच कभी नहीं हुई। इन सब बातों को जनता तक पहुंचाना, नेहरू का वो असली चेहरा लोगों तक पहुंचे, इसका प्रयास भारतीय जनता पार्टी कर रही है। और इस बलिदान दिवस के अवसर पर हम लोगों ने ये सारी जानकारी अपने लोगों को दी। और आपातकाल, मैं इसीलिए कहती हूँ कि ये जून का महीना कांग्रेस के लिए तो हो सकता है कि उनके लिए बहुत अच्छा दिवस हो, पर भारतीय जनता पार्टी और देश के लोकतंत्र के लिए बिल्कुल काला दिवस था, जिस प्रकार सभी लोगों को एक तरह से बंदी बना लिया गया था।
તો આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે મધ્યપ્રદેશના પન્નાની. તો પન્ના જિલ્લામાં એકવાર ફરી આરોગ્ય સેવાઓની પોલ ખુલી ગઈ છે, જ્યારે એક ગર્ભવતી મહિલાને યોગ્ય સમયે એમ્બ્યુલન્સ ન મળવાથી દુખાવામાં તડફતી રહી અને આ સમગ્ર ઘટનાક્રમ બ્રિજપુર ઉપ આરોગ્ય કેન્દ્રથી પન્ના રેફર કરવામાં આવેલી એક મહિલાની સાથે બન્યો હતો. જણાવી દઈએ, જેના પરિવારજનો અને આશા કાર્યકર્તાઓએ વારંવાર ફોન કરવા છતાં પણ એમ્બ્યુલન્સ ઉપલબ્ધ ન થઈ હતી. ત્યારે માહિતી મુજબ જણાવી દઈએ કે મહિલાને અચાનક પ્રસવ પીડા શરૂ થઈ હતી અને ત્યારબાદ પરિવારજનોએ આશા કાર્યકર્તાઓને જાણ કરી હતી. જાણ મળતાની સાથે જ આશા કાર્યકર્તાઓ સ્થળ પર પહોંચી અને 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો, પરંતુ એમ્બ્યુલન્સ નહીં આવી. કંઈક રીતે મહિલાને બ્રિજપુર ઉપ આરોગ્ય કેન્દ્ર લાવવામાં આવ્યો હતો અને જ્યાં મહિલાની સ્થિતિ ગંભીર હોવાના કારણે ડોક્ટરોએ તેને જિલ્લા હોસ્પિટલ પન્ના રેફર કરી હતી.
हाई रिस्क महिला है क्योंकि इसकी दो के बच्चे मिसकैरेज हो चुका है पहले, तो ये इसकी केस बहुत हाई रिस्क है। इसीलिए मैंने गाड़ी के लिए कॉल करते करते पहले एक गाड़ी बुक किया गया, वो गाड़ी डिस्टर्ब हो गई, तो उन्होंने कहा कि ये गाड़ी नहीं आ पा रही है, दूसरी गाड़ी कर लीजिए। फिर मैंने दूसरी गाड़ी किया तो सर 2 घंटा लग गया। फिर उसको 2 घंटे में मैंने गाड़ी किस तरह से केस को लेके यहाँ आई तो उसकी ब्लीडिंग हो रही है, बच्चेदानी बिल्कुल नहीं खुला है, हाई रिस्क महिला है। दीदी ने यहाँ से रेफर बनाया। रेफर बनाने के कारण वो जो गाड़ी में लेके आई थी इमरजेंसी वाली, वो गाड़ी से मैंने बहुत रिक्वेस्ट किया कि आप रुकिए, मैं 108 से आपको कॉल करके मैं आपको दे रही हूँ नंबर। तो वो कह रहे कि नहीं, हाँ, मेरे को रीवा के लिए ड्रॉप केस मिल चुका है, अब मैं जा रहा हूँ। मैंने कहा सर आप ड्रॉप केस तो 1 घंटे बाद भी छोड़ सकते हैं, ये हाई रिस्क महिला है, ये इमरजेंसी है, इसको प्लीज़ आप छुड़वा दीजिए।
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ મધ્યપ્રદેશના શ્યોપુરની. તો શ્યોપુરમાં મોન્સૂનની દસ્તક બાદ જિલ્લાના પ્રથમ વરસાદે જ ક્યારેક આફત તો ક્યારેક પરેશાનીઓ ઊભી કરી છે. શહેરથી લઈ ગામડાઓ સુધી થયેલા વરસાદે જિલ્લા તંત્રને અલર્ટ કરી દીધું છે. ત્યારે શહેરમાં માત્ર 30 મિનિટના પ્રથમ વરસાદે જ નગરપાલિકાના ડ્રેનેજ સિસ્ટમના દાવાઓની પોલ ખોલી નાખી છે અને લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે જણાવી દઈએ કે બજારોની રસ્તાઓ તળાવમાં ફેરવાઈ ગઈ છે અને દુકાનોમાં પણ વરસાદનું પાણી ઘૂસતા તેમાં રાખેલો સામાન પણ નાશ પામ્યો છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના કારણે શ્યોપુર જિલ્લામાં આવેલી ફૂનો અને પાર્વતી નદીનો જળસ્તર વધ્યો છે અને બંને નદીઓ ઉફાન પર છે, જેના કારણે નદીને અડીને આવેલા જે ગામો છે તે ગામોમાં ગ્રામજનોને ચેતવણી આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે.
ये बहुत बड़ी पीड़ा है और ये हर साल होती है और लाखों की नुकसान होता है व्यापारियों का। कल पहली बारिश ही आई, उसी में दुकानों में 3-3 फुट पानी सब में चला गया, सबका माल का नुकसान हो गया। और थड़े की समस्या भी नगर पालिका के कर्मचारी आए थे तो वो कहेंगे थड़ा तोड़ेंगे, ये थड़ा तोड़ेंगे, और दुकान के बाहर 1.5 फुट थड़ा तो जाइए, अगर आगे लगाते हैं तो तोड़ सकते हैं, हटा सकते हैं। ये नगर पालिका की परेशानी है, कमियाँ है नगर पालिका की, समय पे नाले साफ नहीं होते हैं। वो दुकानदारों पे थोपते हैं कि पन्नी दुकानदार डालते हैं, कचरा डालते हैं, ऐसा कुछ भी नहीं है, कोई डालता नहीं है। बिल्कुल नाराज़गी है सब दुकानदारों की। दुकानदार तो सीधा होता है, दुकान छोड़ता ही नहीं है, वो न शिकायत करता, चुपचाप बैठा परेशान होने के बाद भी।
जैसे नाव बनी, नाव चला लो आप, इसके अंदर पानी, इतना पानी हो जाता है। और कल तो जिसमें ना कुछ बारिश में मतलब इतना नुकसान हुआ है, जबकि इससे भी ज़्यादा बारिशें आई हैं जिसमें भी इतना नुकसान नहीं हो पाया था जितना कल हुआ है। क्या? क्योंकि पूरे नाले चौक पड़े हैं, केवल नगर पालिका के कर्मचारी आते हैं, अपनी फॉर्मेलिटी करके चले जाते हैं।
कितना फीट पानी चढ़ गया दुकानों में?
कल कम से कम दुकानों के अंदर 1 से 1.5 फुट पानी था।
हम लोगों की बहुत ही सुदृढ़ तैयारियां हैं। हम लोगों ने जिले लेवल पे कंट्रोल रूम स्थापित किया है जो चौबीसों घंटे फंक्शन करता है। इसके अलावा होम गार्ड की टीम तीनों ब्लॉकों में लगा दी गई है। इसके अलावा जो चिन्हित गांव हैं जो ज़्यादा बारिश होने पर जो कट जाते हैं या जिनके डूबने का खतरा रहता है, वहाँ के पटवारियों की ड्यूटी लगा दी गई है कि वो वहीं पे निवास करेंगे, वहीं पे रहेंगे और किसी भी प्रकार की आपदा वाली स्थिति यदि बनती है तो तत्काल प्रशासन को अलर्ट करेंगे। इसके अलावा हम लोगों ने जितने भी पिकनिक स्पॉट्स हैं वहाँ पर पुलिस को और प्रशासन को, जो भी SDMs और SDOPs हैं उनको ताकीद किया है कि लगातार वहाँ पे विज़िट करते रहें। और इसके अलावा भी जो भी बाढ़ से बचाव के पुख्ता इंतज़ाम होते हैं वो सब हम लोगों ने तैयारियाँ कर।
સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ આ ડાંગની, તો ડાંગ જિલ્લામાં ચૂંટણી માહોલની ગરમા ગરમી અને પિતા પુત્રની જોડી ચૂંટણી જંગમાં પિતાની જીત થઈ છે. જ્યાં આપણે વાત કરીએ તો ડાંગ જિલ્લામાં ચૂંટણી દરમિયાન ગલકુંડ ગ્રામ પંચાયતમાં પિતા અને પુત્ર વચ્ચે જંગ જામ્યો હતો, જ્યાં પિતાએ પુત્રને કારમી હાર આપી હતી. ત્યારે સુરેશભાઈ વાઘ જેમણે દાવેદારી નોંધાવી હતી અને જેમણે પોતાના જ પુત્રને 576 મતોથી લીડ આપી અને કારમી હાર આપી છે. ત્યારે સૌથી ચર્ચાતી આ ગ્રામ પંચાયતમાં જીત બાદ સરપંચના ઉમેદવાર વિજેતા જાહેર થતા ખભે બેસાડી અને મતદાતાઓ દ્વારા ગુલાલ ઉડાડી સરઘસ કાઢવામાં આવ્યું હતું.
મારું નામ સુરેશભાઈ દિયાબાવળ, ગ્રુપ ગ્રામ પંચાયત ગલકુંડ. અમારે 1624 વોટિંગ થયેલું, એમાંથી અમને 573 મતથી અમને લીડ મળેલ છે અને ખૂબ જ લોકોએ અમને ભાવપૂર્વક પેલું એને મતદાન કરીને વિજેતા બનાવેલ છે. અને જે બી લોકોનો કંઈક પ્રશ્ન હોય, અમે કામ કરવા માટે અમે પ્રતિબંધ છે અને આગળ હો કરશું.
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો કપરાડા તાલુકાની 8 ગ્રામ પંચાયતો અને 2 ગ્રામ પંચાયતોની યોજાયેલી પેટા ચૂંટણીની મતગણતરી કપરાડા કોલેજ ખાતે યોજાઈ હતી. જોકે ધીમી મતગણતરીના પગલે પ્રથમ પરિણામ પેટા ચૂંટણીનું નાંદ ગામનું 11 વાગે આવ્યું હતું અને સૌથી નોંધનીય બાબત એ હતી કે દિવસી પંચાયતમાં સતત ત્રીજી ટર્મમાં પણ અરુણાબેન દિનેશભાઈ વિજેતા થયા હતા. ત્યારે 8 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં નોંધાયેલા 14,330 મતદારો પૈકી 12,312 મતદારોએ મતદાન કર્યું હતું. જ્યારે 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં કુલ 2,472 ઉમેદવારો પૈકી 1,920 મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારે વરસાદની સિઝન હોવા છતાં પણ મતગણતરી કોલેજની બહાર મોટી સંખ્યામાં ઉમેદવારોના સમર્થકો ઉમટી પડ્યા હતા અને ડીજે ઉપર મનમુખી ઝૂમ્યા હતા.
પેટ્રોની, તાલુકો કપરાડા, જિલ્લો valsad. ખાસ કરીને આજે મતદાનનું રિઝલ્ટ હતું, એ રિઝલ્ટમાં મારા આઠે આઠ સભ્યો બહુમતી જીતા અને મને પણ ગામજનોએ ખૂબ બહુમતીથી જીતાવ્યો અને એથી હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને સારી મતદાન કરીને મને ચૂંટાવ્યો એ બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ગામજનો.
માધવભાઈ ધર્માભાઈ ચૌધરી, ગામ સુલિયા જૂથ. આજે 2025, 25/6/2025ના રોજ સુલિયા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને એનું પરિણામ આજે આવ્યું છે. ત્યારે ખરેખર પરિણામમાં એવું છે કે મારા જે કાર્યકર્તા, ગામના જે પાયાના કાર્યકર, એમણે જે અથાગ પ્રયત્ન કરીને મારા મિસિસ નૈનાબેન માધુભાઈ ચૌધરીને જે બહુ જંગી લીડથી ચૂંટાડ્યા છે એ બદલ એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, ખરેખર એવી પરિસ્થિતિ હતી કે એક તો ચોમાસાની સિઝન, બધે કાદવ કાદવ ને એ પરિસ્થિતિની અંદર 12 કલાક વરસાદની વચ્ચે મારા કાર્યકર્તાઓ ઘરે ઘર ફરીને મારો જે પ્રચાર કર્યો, મારા સિમ્બોલને જે એમણે બતાવી મને જે વિજેતા બનાવ્યા છે તે બદલ મારા કાર્યકર્તાને મારા જશનો જે શ્રેય છે એ મારા કાર્યકર્તાને જશે. અસ્તુ.
મારું નામ દિનેશભાઈ કાળુભાઈ ગાવિત, દિવસી. અમારે જે ચૂંટણીનો માહોલ હતો, ભર ચોમાસામાં સરકારે ચૂંટણી જે જાહેર કરેલી તેમાં 93% જેવું દિવસી ગામે લોકોએ મતદાન, સારામાં સારું મતદાન કરી અને અમારે પેનલને લીડથી જીતાવ્યું. તે બદલ અમારા મતદાર સૌ ભાઈઓ બહેનો, વડીલો, બધા ગામના જાગૃત નાગરિકોનો હું આભાર વ્યક્ત માનું છું. અને અમે આ સતત ત્રીજી વખત હેટ્રિક મારીને અમારા પેનલનો વિજય કર્યો છે. અમે ગામમાં શાંતિથી અને સૌનો વિકાસ કરીશું, સારા કાર્યો કરીશું અને લોકોની જરૂરિયાત પડે ત્યાં અમે દોડીને કામ કરીશું.
ચલો, સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ તો મનમોહક સાપુતારા કે જ્યાં ચોમાસાની ઋતુ મનમોહી લે છે, જ્યાંના ડુંગરોની હારમાળા અને ધુમ્મસ ભર્યું જે વાતાવરણ આહલાદક નજારામાં ફેરવાય છે અને એ જ નજારો જોવા માટે કુદરત પ્રેમીઓની ભારે ભીડ પણ થતી હોય છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી જ્યાં સાપુતારા ખાતે લાંબા સમયથી બંધ કરવામાં આવી હતી, ત્યારે બરોડા હરણીકાંડ બાદ સાપુતારા ખાતે બોટિંગ બંધ કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે ડાંગ વહીવટી દ્વારા પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યોગ્ય ચોકસાઈ બાદ બોટિંગ એક્ટિવિટી ફરી એકવાર શરૂ કરવામાં આવી છે. ત્યારે સ્થાનિક હોટલ એસોસિએશન અને નાના મોટા ધંધા રોજગાર કરતા જે ધંધાર્થીઓ છે તે ધંધાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હાલ આપણે વાત કરીએ તો જે ચોમાસાની દરમિયાન વાર્ષિક મહોત્સવ મોન્સૂન ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવમાં દૂર દૂરથી અને દેશ વિદેશમાંથી પ્રવાસીઓની ભારે ભીડ થતી હોય છે. ત્યારે સાપુતારા ખાતે તમામ એક્ટિવિટી શરૂ હતી અને માત્ર બોટિંગ બંધ હોવાના કારણે પ્રવાસીઓમાં નારાજગી પણ હતી, જે શરૂ થતાં હવે હાલ જે પ્રવાસીઓ છે તેમાં ખુશી જોવા મળી રહી છે.
આજરોજ સાપુતારાના શિલ્પગંગા તળાવમાં બોટિંગ પ્રવૃત્તિ શરૂ થવા જઈ રહી છે, જે બદલ હું થોડું જણાવવા માંગીશ કે ગયા વર્ષે જ્યારે વડોદરા શહેરના હરિણી તળાવમાં જે કરુણાંતિકા સર્જાયેલી, એના સંદર્ભે પ્રવાસીઓની સલામતી અને સુરક્ષાને ધ્યાને રાખીને સાપુતારા ખાતે પણ બોટિંગ પ્રવૃત્તિ ગયા ઓગસ્ટ મહિનાથી અટકાવવામાં આવેલ હતી. ત્યારબાદ પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટના જે નોટિફિકેશનથી ગુજરાત ઇનલેન્ડ વેસલ્સ રૂલ્સ 2024 નોટિફાઈ થયા, એ રૂલ્સને ફોલો કરીને રૂલ્સની જે જોગવાઈઓ છે તે મુજબ ગઈકાલે માનનીય જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી દ્વારા જે સર્ટિફિકેટો ઇસ્યુ.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરી શકે તે માટે તમામ વ્યવસ્થા પોલીસ દ્વારા ખાસ કરીને દર વર્ષે ટેકનોલોજીનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે આ રથયાત્રા સૌથી મોટી આસ્થા તરીકે પણ ઓળખાય છે. શહેરીજનોએ જે છે તે આ દેશમાંથી મોટી સંખ્યામાં લોકો અષાઢી બીજ એ આવે છે અને આ યાત્રાનો 16 કિલોમીટરની રૂટ છે. ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત 23,884 જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં લાગ્યા છે. આ રૂટ પર 484 જર્જરિત ભયજનક જે મકાનો છે તેના પર સીલ મારવામાં આવ્યો છે. ત્યારે છાપરા અને પતરાથી દરવાજાઓ બ્લોક કરવામાં આવ્યા છે અને આ રથયાત્રામાં અનેક વર્ષથી વધુ ભાઈચારો અને લોકોને વધુ નજીક કરવાનું આ યાત્રા કારણ બની છે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ, ahmedabad શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે. મહાપ્રભુ જગન્નાથજીની ahmedabadની રથયાત્રા એ માત્ર ahmedabadના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે ahmedabad ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે.
તો આ તરફ હવે આગળ વાત કરીએ આપણે તો જેતપુર તાલુકાના થાણા ગલોણ ગામે ગળે ફાંસો ખાઈ એક યુવકે આપઘાત કર્યો છે. જ્યાં જણાવી દઈએ કે થાણા ગલોણ ગામે રહેતા ઉત્સવ વિસાવેલિયાએ નામના જે 18 વર્ષીય યુવકનો ઘરે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો હતો, ત્યારે આપઘાતનું કારણ અકબંધ છે. ત્યારે જેતપુર તાલુકા પોલીસે હોસ્પિટલ પહોંચી અને તપાસ હાથ ધરી છે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે તો સુરત જિલ્લામાં આજે પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને ત્યારે ઓલપાડ તાલુકામાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો હતો. તો ઉમરપાડામાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે હજી પણ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને ઓલપાડમાં વરસી રહેલા વરસાદને લઈ નીચાણવાળા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા હતા. ત્યાં હજી પણ હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વાત કરીએ તો ઉમરપાડા તાલુકામાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉમરપાડામાંથી વહેતી જે વરેહ નદીના પાણી માંડવીના ગામ ખાડીમાં ધોળાપુર માંડવીના પીચણવાનથી જામકુઈ ધજ માર્ગ પર પાણી ફરી વળ્યા અને લેવોલેવ જે કોઝવે છે તે કોઝવે બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા.
દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સુરત શહેર સહિત સુરત ગ્રામ્યમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ત્યારે આજે પણ મેઘ મહેર હોય તેમ ઓલપાડ તાલુકાની અંદર 2 કલાકની અંદર 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે રીતે ઓલપાડમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને હાલમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસી રહ્યો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ઓલપાડમાં સતત વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળે છે.
તો આ તરફ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણી આવક સાથે જળ સપાટી પણ વધી ગઈ છે. જ્યાં વાત કરીએ આપણે તો ઉકાઈ ડેમમાં હાલ 65,937 ક્યુસેક પાણી આવક આવી છે. ત્યારે ઉકાઈ ડેમની જળ સપાટી 315.14 ફૂટથી વધી અને 316.14 થઈ ગઈ છે. ઉકાઈ ડેમની ભયજનક જે જળ સપાટી છે તે 345 ફૂટની છે. તો આ તરફ હવે આગળ વાત કરીએ આપણે સમાચારોમાં તો દેવ નદીના પાણી ડભોઈના ગામોમાં ઘૂસ્યા છે. જ્યાં આપણે વાત કરીએ તો ગઈકાલે દેવ ડેમમાંથી 5500 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે ડભોઈ તાલુકાના 7 ગામોમાં પાણી જ પાણી થઈ ગયું છે. બંબોજ, પ્રયાગપુરા, દંગીવાડા, નારાયણપુરા સહિતના ગામોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસતા ઘરનો જે સામાન છે તે પણ પાણીમાં ડૂબી ગયો છે અને દેવ ડેમમાંથી 5500 ક્યુસેક પાણી છોડતા ગામડાઓને મોટી અસર થઈ છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.